ડુચકવાડા ગામમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું સૌથી મોટું કૌભાંડ ઝડપાયું. બનાસકાંઠા એલસીબી પોલીસે ખેતરમાં ચાલતા નેટવર્કનો કર્યો પર્દાફાશ. ખાતર તેમજ લિક્વિડ બનાવવાના સામગ્રી સહિતનો મુદ્દામાલ કર્યો જપ્ત. દિયોદરના ડુચકવાડા ગામમાંથી વાહનમાં વપરાતા યુરિયા લિક્વિડ બનાવવાનું સૌથી મોટું કૌભાંડનો બનાસકાંઠા એલસીબી પોલીસે પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસે ખેતરમાંથી મોટા પ્રમાણમાં સબસિડીયુક્ત યુરિયા ખાતર તેમજ લિક્વિડ બનાવવાના સામગ્રી સહિતનો મુદ્દામાલ કબજે લઈ ચાર આરોપીને અટકાયત કરી છે, જે મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના ડુચકવાડા ગામની સીમા ખેડૂતના એક ખેતરમાં વાહનમાં વપરાતા યુરિયા લિક્વિડ બનાવવામાં આવી રહ્યા હોવાની ખાનગી બાતમી બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીને મળતા એલસીબીની ટીમ સોમવારના રાત્રિના સમયે રેડ કરતા ખેતરમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું મોટું કૌભાંડ ઝડપાયું. પોલીસે સ્થળ પરથી યુરિયા ખાતર જે તે સરકાર માન્ય કંપની દ્વારા સબસિડી યુરિયા ખાતર બનાવ્યા પછી જે તે એગ્રીકલ્ચર ડીલરોને આપવામાં આવે છે અને એગ્રીકલ્ચર ડીલરો જે તે ખેડૂતોના આધાર ઓથેન્ટિફિકેશનથી પીઓએસ મશીન દ્વારા જે તે ખેડૂતને આપવામાં આવતું હોય તે ખાતર અનધિકૃત રીતે મેળવી તે યુરિયા ખાતરનો ઉપયોગ કરી બીએસ સિક્સ વાહનમાં નાખવામાં આવતું લિક્વિડ યુરિયા બનાવી ગ્રાહકોને છેતરવાના હેતુથી રજિસ્ટર કંપનીના લેબલવાળી ડોલોમાં ભરી વેચાણ કરતા હોવાથી પોલીસે ખેતીવાડી અધિકારીને સાથે રાખી સ્થળ પરથી યુરિયા ખાતરની થેલીઓનો જથ્થો અને કંપનીની ડોલો કુલ કિંમત એક લાખ પંદર હજાર આડત્રીસનો મુદ્દામાલ કબજે લઈ વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવનાર કુસારામ લાલારામ જાટ, પૂનમચંદ મોટારામ જાટ, ગોગારામ રાવતારામ જાટ, ભરતભાઈ રૂપાભાઈ માળીને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ ઓનલાઈન યુટ્યુબમાંથી માર્ગદર્શન મેળવી લિક્વિડ બનાવતા પોલીસે તપાસ દરમિયાન જાણવા મળેલ કે આરોપીઓ ડુચકવાડા ચંદુભાઈ ઠાકોરના ખેતરમાં એક કોરડીમાં યુરિયા ખાતરથી લિક્વિડ કઈ રીતે બનાવી વેચવું તેના માટે મોબાઈલમાં ઓનલાઈન યુટ્યુબ પરથી માર્ગદર્શન મેળવી લિક્વિડ બનાવતા અને કંપનીવાળી ડોલોમાં ભરી બજારમાં ગ્રાહકોને વેચતા. પાલનપુરના કુંભલમેર ગામમાંથી ડીલર ખાતાનો જથ્થો પહોંચાડતો હતો તેમ સુબોધ માનકર પોલીસ અધિક્ષકે જણાવ્યું. આ બાબતે દિયોદર આઈપીએસ પોલીસ અધિક્ષક સુબોધ માનકરે જણાવેલ કે ડુચકવાડા ગામે છ આરોપીઓમાંથી પોલીસે હાલ ચાર આરોપીને ઝડપી લીધા છે, જેમાં સબસિડીયુક્ત યુરિયા ખાતરમાંથી બનાવવામાં આવતું ડુપ્લિકેટ યુરિયા લિક્વિડમાં મોટાભાગનો ખાતરનો જથ્થો પાલનપુર તાલુકાના કુબલમેર ગામનો રામજીભાઈ પટેલ નામનો ઈસમ મોકલતો અને દિલ્હીથી નસીમ નામનો ઈસમ એડ બ્લુ કંપનીના માર્કાવાળી ખાલી ડોલો પોતાના ફાયદા સારું મોકલતો, જે બંને ઈસમ મળી આવેલ અને નથી અને ચાર આરોપીને હાલ પૂછપરછ ચાલી રહી છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.